લોકસભાની ચૂંટણીને પગલે ગાંધીનગરમાં મહત્વની બેઠક. સીઆર પાટીલની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં બેઠક. બપોરે 12:30 કલાકે કમલમમાં ભાજપની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા પ્રમુખ અને પ્રભારીઓની કમલમમાં બેઠક મળશે. તો બેઠકોનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. આજે વધુ એક બેઠક લોકસભાની ચૂંટણીને પગલે ગાંધીનગરમાં આ મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકને ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે. સીઆર પાટીલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે આ બેઠક મળશે. બપોરે 12:30 કલાકે કમલમમાં ભાજપની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા પ્રમુખ અને પ્રભારીઓની કમલમમાં બેઠક મળશે. તો જ્યાં એક તરફ ભાજપે તમામે તમામ ઉમેદવાર જાહેર કરી દીધા છે, 26 26 બેઠક પર ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે અને હવે જે 26 બેઠકો છે એ 26 બેઠકો જીતવા માટેની રણનીતિ ઘડવામાં આવી રહી છે. આજે એક મહત્વની બેઠક. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેન વિઠલાણી લાઈવ જોડાઈ ગયા છે. હિતેન, જ્યાં એક તરફ ભાજપના 6 ઉમેદવારો બાકી હતા તે પણ જાહેર કરી દીધા છે અને હવે ભાજપે તમામ જે 26 બેઠકો છે એ 26 બેઠકો જીતવા માટે રણનીતિ બનાવવાનું પણ શરૂ કરી દીધું છે. આજે વધુ એક મહત્વની બેઠક સીઆર પાટીલની અધ્યક્ષતામાં, શું અપડેટ?
બિલકુલ વત્સલ, અગર વાત કરીએ તો સીઆર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક કમલમ પર મળવા જઈ રહી છે, જેમાં મુખ્યમંત્રી ખુદ હાજર રહેવાના છે. દર જિલ્લા વાઇઝ એક રણનીતિ જે છે તે બનાવવામાં આવશે. હાલાકી આ તમામ મહેનતો જે છે તે ભારતીય જનતા પાર્ટી 5-5 લાખના લીડ મેળવવા માટે જે છે, એક એક બેઠક પર 5-5 લાખની લીડ મેળવવા માટે ક્યાંક ને ક્યાંક બૂથ મેનેજમેન્ટની પ્લાનિંગના ભાગરૂપે આજની બેઠક જે છે તે બોલાવવામાં આવી છે, જેમાં તમામ જિલ્લા અધ્યક્ષોને બોલાવવામાં આવ્યા છે, પ્રભારીઓને બોલાવવામાં આવ્યા છે, મુખ્યમંત્રી ખુદ રહેશે અને ધારાસભ્યોને બોલાવવામાં આવ્યા છે. હરેક વ્યક્તિની એક એક અલગ અલગ જવાબદારી જે છે તે આજની બેઠકની અંદર સીઆર પાટીલ તરફથી નક્કી કરી દેવામાં આવશે કે ધારાસભ્યનો રોલ પ્રચાર પ્રસારમાં કેવી રીતે રહેશે, તેના સિવાય જિલ્લા અધ્યક્ષ અને બૂથ સ્તરના કાર્યકરોનો રોલ શું રહેશે. એક કેમ્પેન જે છે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી તરફથી 3 ફેઝમાં ગુજરાતમાં છેડાવવાનું છે, જેમાં ઘર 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 ચલો અભિયાન છેડવાનું છે, જેમાં મુખ્યમંત્રીથી લઈને સીઆર પાટીલ સહિતના તમામ નેતાઓ જે છે તે આ કેમ્પેનની અંદર જોડાવાના છે. એટલે અલગ અલગ કેમ્પેનની તૈયારી પ્લસ બૂથ મેનેજમેન્ટ જે હિસાબે માઇક્રો પ્લાનિંગ સીઆર પાટીલ તરફથી વિધાનસભા 2022ની ચૂંટણીમાં કરવામાં આવ્યું હતું, તે જ હિસાબેની માઇક્રો પ્લાનિંગ જે છે તે આજની બેઠકમાં કરવામાં આવશે અને જેના થકી 26ની 26 બેઠક પર 5-5 લાખની લીડ જે છે તે મેળવીને 26ની 26 બેઠક ફરી એકવાર જીતી શકાય.
બિલકુલ હિતેન, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો આજે ગાંધીનગરમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સીઆર પાટીલની અધ્યક્ષતામાં બેઠક મળશે અને જે 26 26 બેઠક છે 5 લાખથી વધુની લીડ સાથે જીતવા માટે માઇક્રો પ્લાનિંગ કરવામાં આવશે. તમામે તમામ જે કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓને તેમની કામગીરી સોંપવામાં આવશે. બૂથ સ્તરના લેવલ સુધીના જે તમામ કાર્યકર્તાઓ છે તેમને તેમની કામગીરી સોંપવામાં આવશે.